વાત કરીએ તો શું પરિસ્થિતિ છે મોરબીમાં?
અત્યારે કેટલા મીટર પડે છે?
મોરબીની પરિસ્થિતિ શું છે?
તો 3 દિવસથી મોરબીમાં સતત અમારા પ્રશાસન દ્વારા સંપૂર્ણપણે બચાવ અને રાહત કામગીરી શરૂ છે.
મચ્છુ ડેમ, મચ્છુ ડેમ. અચ્છા, 86 વાળો બ્રિજ થઈ ગયો.
ટીમ કલેક્ટર, ડીડીઓ, પોલીસ અને તમામ ડીજીવીસી બધી એજન્સીઓ કાર્યરત છે. અમારા દરેક એમએલએ, એમપી અને અગ્રણી ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ ઓન ફિલ્ડ પર સેવામાં છે. આજે મોરબીની અંદર મચ્છુ ડેમની અંદર જે કાલે પાણી છોડવામાં આવ્યું હતું એ પૂરું કંટ્રોલમાં છે. જે હાઈવે આજે બંધ હતા, નેશનલ હાઈવે, આજે લગભગ પાણી ઓસરતા ખુલ્લો થઈ જશે. મિસિંગ જે 8 લોકો હતા એમની એનડીઆરએફની ટીમ સતત એના શોધખોળ માટે છે. સ્થાનિક લોકોની મદદ પણ મળી રહી છે. 8 કિલોમીટરના સરાઉન્ડિંગ એરિયાની અંદર શોધખોળ શરૂ છે. ત્યારે કમનસીબે દુઃખદ ઘટના એ છે કે 5 ડેડ બોડી મળી છે અને હજી 3 લોકો મિસિંગ છે, એનું શોધખોળ શરૂ છે.